KHEDA જિલ્લાના વસો શહેરમાં ગણેશ વિસર્જનની શોભાયાત્રામાં ડીજે વગાડવા બાબતે વસોમાં ગણેશજીની શોભાયાત્રા નીકળી હતી. જુમ્મા મસ્જિદ પાસે ડીજે બંધ કરાવવા માટે કેટલાક યુવાનો આવ્યા હતા, જેમાં બે ટોળા વચ્ચે સામાન્ય બોલાચાલી થઈ. પોલીસ બંદોબસ્ત હોય ટોળાને વિખેરી યાત્રાને આગળ ધપાવી હતી. હાલમાં જિલ્લાની તમામ પોલીસો વસો પહોંચી ગઈ. જિલ્લા પોલીસ વડા, ડીવાયએસપી, એલસીબી અને એસઓજી સહિતની તમામ પોલીસ વસોમાં. હાલમાં પોલીસ દ્વારા વિડીયોના આધારે તપાસ હાથ ધરી છે. ઘટના બાદ વસો શાંતિભર્યો માહોલ વચ્ચે ગણેશ વિસર્જન પૂર્ણ થયું. હાલમાં પોલીસે ફરિયાદ દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી. અલ્તાફ શેખ, કપડવંજ.
વસો ગામ જે છે ત્યાં આજે ગણેશ વિસર્જનના પ્રોસેસન ચાલુ હતા અને જે પ્રોસેસન સાંજના ટાઈમે જે જામા મસ્જિદ છે ત્યાં પહોંચતા જ્યારે પ્રોસેસન નીકળતા હતા, પોલીસ બંદોબસ્ત સાથે હતો અને એ દરમિયાન અમુક લોકો જે આ વિસર્જન પ્રક્રિયાની અંદર જે લોકો સામેલ હતા એમની સાથે માથાકૂટ કરેલી, તકરાર કરેલી કે તમે જે ડીજે છે એ ડીજે અહીંયા જ વગાડો છો, જાણી જોઈને વગાડો છો, એ પ્રકારની બોલાચાલી થયેલી, આમને સામને ગરમાગરમી થયેલી. પરંતુ થાણા અધિકારી અને પોલીસને બધા સાથે હતા એટલે લોકો વચ્ચે જ રહી અને બીજું કોઈ ઘર્ષણ થવા દીધું નથી અને બંને જે ગણેશ પ્રોસેસન છે એ રાબેતા મુજબ ચાલુ રાખેલા અને બાકી જે સામે અન્ય લોકો જે હતા એ લોકોને એમના ઘરમાં પરત કરી દીધેલા. અને આ બાબતે જે આ ગણેશ મંડળના જે આયોજક છે પંકજભાઈ પટેલ, એમને સામેવાળાની 10થી 12 ઇસમોની વિરુદ્ધમાં ગેરકાયદે મંડળીનો ગુનો પોલીસ ખાતે દાખલ કરાવેલો છે. એ ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી કરી રહ્યા છીએ અને સીપીઆઈ માતર જીએન પરમાર આ કેસની તપાસ કરી રહ્યા છે.
આ ઘર્ષણમાં કેટલાક પોલીસ કર્મીઓને પણ ઈજા પહોંચી તેવી માહિતી.
ના, એ બિલકુલ ખોટી વાત છે, આવી કોઈ વાત નથી અને એકબીજાની વચ્ચે ઘર્ષણ પણ નથી થઈ શક્યું, કારણ કે અમને વિડીયો પણ મળેલ છે, એની અંદર અમે જોયું તો જેની અંદર પોલીસ વચ્ચે જ ઊભી છે કે જેથી કરીને બીજા કોઈ પ્રશ્ન ન બને, એની અન્ય કોઈ અનિચ્છનીય ઘટના પોલીસની સૂઝબૂઝ અને ક્વિક રિસ્પોન્સને કારણે બની નથી.
આયોજકોનો આક્ષેપ છે કે પૂર્વ આયોજિત દાવતો હોઈ શકે છે અને આ તેના પર તમે શું કહેશો?
ના, એ બાબતની તપાસ કરીશું, કારણ કે અગાઉ શાંતિ સમિતિની મિટિંગ પણ થયેલી, એમાં પણ બંને કોમના આગેવાનો હાજર હતા અને મસ્જિદ ખાતે પણ આગેવાનને હાજર રાખેલા હતા અને છતાં પણ આજે અમુક યુવાન છોકરાઓ છે એના દ્વારા જે કંઈ ઘટના બની તો એ બાબતમાં એ આગેવાનો જોડે પણ અમે ચર્ચા કરી રહ્યા છીએ અને જે કંઈ તપાસની અંદર કોઈ પણ મુદ્દો બાકી ન રહી જાય એ મુજબ તપાસ કરવામાં આવશે અને સીપીઆઈ માતરને આ બાબતની તપાસ સોંપેલી છે.
ખેડા જિલ્લામાં અવારનવાર આવી ઘટનાઓ બને છે, કોઈ કનેક્ટેડ એકબીજાના ગામથી છે ખરું સાહેબ?
ના, અત્યાર સુધી કોઈ પણ એવી બાબત નથી જણાઈ આવી કે એકબીજા સાથે કનેક્ટેડ હોય. તમામની અંદર ઇન્સિડન્ટ પણ જુદા છે અને ઘટના જુદી છે, વિસ્તારો જુદા છે.
સાહેબ, હાલમાં શું પરિસ્થિતિ છે અને કેટલો બંદોબસ્ત હતો?
બિલકુલ શાંતિ છે. હાલમાં અમારી ડીવાયએસપી, અમારી એલસીબી એસઓજીની ટીમ તમામ અહીંયા હોલ્ડ કરી દીધેલી છે. વિસ્તારમાં પેટ્રોલિંગ ચાલુ છે અને બિલકુલ શાંતિ છે. આગેવાનો જોડે મિટિંગ પણ થઈ ગયેલી છે અને એ લોકો પણ સમજદારીપૂર્વક એ ગામની અંદર સારા મેસેજીસ આપી રહ્યા છે.